પકડી પાડતી ગઈ તારીખ અગિયાર બે હાજર પચીસ ના રોજ ફરિયાદી મધુબેન બચ્ચુભાઈ રાયસિંગ ચાવડા રહેવાસી ધુમાડ ગામ તાલુકો જિલ્લો વડોદરા નાઓને છાણી ગામ ખાતે બે અજાણ્યા ઈસમો માસી તમારા ઘરવાળાએ બેંકમાં રૂપિયા નવ લાખ મૂકેલા છે આ રૂપિયાને તમને કે તમારા દીકરાને ખબર નથી અમે બેંકના સાહેબો છીએ તમને તમારા રૂપિયા આપી દઈશું અને અઢી લાખ રૂપિયા હમણાં મળશે અને બાકીના રૂપિયા બેંકમાં જમા રહેશે તેમ જણાવી ફરિયાદીનો ફોટો પાડવા કમાટીબાગમાં લઈ જઈ ફરિયાદીને તમોએ કાનમાં સોનાના દાગીના કાઢી દાગીના વગરનો ફોટો ફોર્મમાં લગાવવાનો છે

આરોપીઓને ઉમરેટ ખાતેથી પકડી કલાકોમાં વૃદ્ધ મહિલાને બેંકના કર્મચારી તરીકેની પોતાની ઓળખ આપી મહિલાએ પહેરેલ સોનાના દાગીના મહિલા છેતરપિંડી આચરનાર આરોપીઓને પકડી પાડી ગુનો ડિટેક કરેલ છે પકડાયા આરોપી આશિફ ખાન મહેબુબ ખાન પઠાણ અને સલીમભાઈ ઇબ્રાહીમભાઈ મલિક કામગીરી કરનાર અધિકારી પોલીસ ઇન્સ્પેક્ટર એ એ વાઘેલા આર એલ પ્રજાપતિ એમ એફ ચૌહાણ કિરીટસિંહ બેચરસિંહ પરમેશભાઈ વસ્તાભાઈ ભાવેશભાઈ દેવજીભાઈ ભરતભાઈ રામભાઈ ગુમાનસિંહ ભીમસિંહ કલ્યાણભાઈ પ્રેમજીભાઈ અને ઇન્દ્રસિંહ બળવંતસિંહ